હવે
પીઝા ખાવાના છે, ચાલો આવી જાઓ.
ક્યાં છે? અહીંયા પાસે નથી પડ્યું.
હમ માનતો શું ખાવાનું?
પીઝા ખાવાના.
આ કે ઓલા પડીકા ક્યાં મીઠા ગુડી?
આવો આવો મહેમાનને કે આવો પીઝા.
મોર્નિંગ. ચાલો, હજી તો નાયા ધોયા નથી, ન્યૂ બ્લોગ ચાલુ કરી દીધો. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. આજે બેનને બંને બધા આવી છે તો આપણે પપ્પા જો મોબાઈલ જોવે નવરા બેઠા બેઠા. મને અહીંયા પીઝાની પાર્ટી ચાલુ છે. પીઝા ઘરે બનાવે પહેલી વાર, આવડે એવો સાચો હવે
આપણે તો ભાઈ નો બનાવે છે.
એવું
રોટલા તૈયાર છે.
કેવો બને કોને ખબર હવે.
નો આવે
પીઝા સોસ છે.
હા એવડે હા એ પીઝા સોસ
તો તો મગાવી લે અહીંથી દુકાને.
આ પીઝા સોસ છે. આ રહ્યો, લઈને આવ્યા છે.
હું લઈને આવી
પીઝાનો સોસ ચોપડે, પીઝાનો સોસ
કેટલો લગાવવાનો?
બસ.
આંગળીએ ચોપડવાનો હોય
ના ના આંગળી આ બધું લઈ લેજો ફરતું ફરતું.
ના હવે આંગળીએ નહીં.
એવું હોય, સમસી જ લેવી પડે, આંગળીએ ચોપડે જ ન ચાલે.
આ બોર ન રહી જાય, બધું ચોપડી દેજો.
હવે એ બે વચ્ચે ડુંગળીને એવું નાખવાનું
હમ એક જ હોય, બે ન હોય.
બે વચ્ચે
એવું મને ન ખબર પડે ને પાછું તું વંશિયા રહીને
ટમેટાનો સોસ પાથરી દે ઉપર.
આની ઉપર ટમેટા સોસ આ જોઈએ ને મૂકી દેવો.
હા ના એ કઈ નથી જોતું, લે અહીં મારી પાસે લઈ દે.
અહીંયા ઉપર જવાનું.
ચીઝ ખમણવાનું હે ને
લગાવે
ટમેટા નાખ નાખ,
ટમેટાનો સોસ,
તો ઓલો શીનો સોસ લગાડ્યો?
એ પીઝા સોસ હતો.
એ પીઝા સોસ ને આ ટમાટા સોસ.
હમ
હજી નાખ થોડો બસ.
બહુ તીખો બનશે.
ના ના મસ્ત બનાવ.
ડુંગળી ટમેટા નાખવાના એમ
શું નાખવાનું?
ડુંગળી, મરચું અને તેલમાં ગરમ કરીને પછી કા
ડુંગળી મરચા. હમ
ડુંગળી, મરચા,
ટમેટા
બેન તેલમાં ગરમ કરી નાખવાનું, પછી આ નાખવાનું, પછી ટમેટા.
પછી ઉપર નાખવાનું, પછી ટમાટા નાખવાના એમ ને.
ફરતું ફરતું ખમણ નાખવાનું,
હવે તો લાલ ટેટા જેવો પીઝા થયો.
ટમેટા બહુ મોટા મોટા નહીં લાગે.
ફરતું ફરતું બધે લઈ લેજે.
એ શું નાખે?
ચીઝ
ચીઝ,
આમ બોલ તો ખરી, તો ખબર એ પડે કોકને.
ચીઝ ખમું છું, ચીઝ.
પીઝામાં ચીઝ આવે એમ ને?
હમ.
આપણે કોઈ દી ખાધો ન હોય એટલે ખબર હોય નહીં. તમે નવું નવું બધું લાવો, સમજ્યા?
પછી એવું લાગે ઉપર.
કેમાં શેકવાનું?
ઢોસા લોઢીમાં,
આમ દેખાડ તો ખરા.
ઢોસા લોઢીમાં
ઢોસાની લોટીમાં રાખવાનો અને પછી પછી
શેકવાનો,
પછી કે ભાઈ ઢાંકી દે.
એને ઢાંકી દેવાનો.
ઢાંકી દેવાનું.
આવી રીતના ઢાંકી દેવાનો.
ઓલું હાંડવાનું સ્ટેન્ડ આવે ને એમાંય થાય કરે.
એટલે કેટલી દસ મિનિટ થાય.
હમ.
પોતે આજ શું ખાવાનું તારે? જોરથી બોલ, શું ખાવાનું?
પીઝા ખાવાના.
કોણ બનાવે?
પીઝા બનાવે.
એ બનાવે. ઓલો શું કરે મંથનિયો? મંથલો ધીરું કીધું તને એટલે રાખવાનું. ફાઇનલી પીઝા થઈ ગયો છે.
મૂકી દઉં ને.
છોકરાને ખાય એવો મસ્ત મસ્ત. હા,
આની ઉપર ઓલી ચીની અને ઓલો બીજો ઓલો મસાલો બીજો ઓલો આવ્યો ને, બે ઉપર નાખ.
આવો તો પીઝા કોઈ દી જોયો નથી આપણે.
અંદર ફ્રીજમાં જ છે.
પાછું ચીઝ નાખવું પડશે એમાં.
હા, એ તો ઉપર નાખ.
મારા બેટું તમે નહીં જ નવું કાઢો હો.
બસ.
બસ લો હવે.
પીઝા ખાવાના છે, ચાલો આવી જાઓ.
હમ માનતો શું ખાવાનું?
પીઝા ખાવાના.
આ કે ઓલા પડીકા ક્યાં મીઠા ગુડી?
આવો આવો મહેમાનને કે આવો પીઝા.